છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ભાજપના નેતાઓ ક્યાંક ને ક્યાંક કોઈ કેસની અંદર તેમનું નામ સામે આવતું હોય છે, પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવતી હોય છે અને ખાસ જ્યારે સૌરાષ્ટ્ર અને રાજકોટનું નામ આવે ત્યારે સૌરાષ્ટ્ર અને રાજકોટના ભાજપના જ નેતાઓ ભાજપનું નામ બદનામ કરવા બેઠા હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે ઘણા સમયથી ભાજપના સૌરાષ્ટ્ર રાજકોટના ભાજપના નેતાઓના નામ કોઈના કોઈ કેસમાં સામે આવતા હોય છે, ત્યારે વધુ એક રાજકોટના નેતાનું નામ સામે આવ્યું છે કે જેમાં પોલીસ ચોપડે તેનું નામ નોંધાયું છે અને આ જે દારૂનો કેસ છે તે દારૂના કેસમાં તેનું નામ સામે આવેલું છે. ત્યારે કયો આ રાજકોટનો નેતા છે કે જે દારૂના કેસમાં તેનું નામ આવ્યું છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટમાં ભક્તિનગર પોલીસ દ્વારા બાતમીના આધારે ગોપાલનગર નવમાં ગઈકાલે રેડ કરવામાં આવી હતી અને આ રેડની અંદર દારૂનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો હતો. દારૂના જથ્થા સાથે બે આરોપીઓ છે તેમની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. આ ધરપકડ કર્યા બાદ આ બંને આરોપીઓની પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી, જે પૂછપરછની અંદર ભાજપના વોર્ડ નંબર ચૌદના જે બક્ષીપંચ મોરચાના પ્રમુખ જયદીપ દેવડા છે તેનું નામ પોલીસ સામે ખુલ્યું હતું અને પોલીસે એફઆઈઆરમાં તેનું નામ છે તે નાખી અને તેની સામે ગુનો નોંધેલો છે. આ જયદીપ દેવડાને બચાવવા માટે થઈને વોર્ડ નંબર ચૌદના કોર્પોરેટર છે તે પણ પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા હતા અને પોલીસ સાથે ધમપછાડા કરતા પણ જોવા મળ્યા હતા. તેણે પોલીસ સાથે ધમપછાડા કર્યા અને જયદીપ દેવડાને બચાવવા માટેનો પ્રયાસ છે તે પણ કર્યો હતો, પરંતુ પોલીસે કોઈ વાત ના માની અને કાયદેસરની કાર્યવાહી છે તે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી અને જે જયદીપ દેવડા છે કે જેનો દારૂનો જે જથ્થો છે જે જયદીપ દેવડા દ્વારા મંગાવવામાં આવ્યો હોય તેવું પોલીસ તપાસમાં સામે આવતા પોલીસે જયદીપ દેવડા સામે જે ફરિયાદ છે તે ફરિયાદ નોંધી છે. કુલ કહી શકાય કે જે મોટા પ્રમાણમાં જે દારૂનો જથ્થો છે કે જે પોલીસ દ્વારા પકડવામાં આવ્યો છે. ત્યારે જે આ મહત્ત્વની વાત એ જ છે કે જયદીપ દેવડા કે જે ભાજપનો નેતા છે અને તેના દ્વારા જે આ દારૂનો સપ્લાય કરવામાં આવે છે. પોલીસનું કહેવું છે કે આ પોતે બુટલેગર છે અને તેને આ દારૂનો જથ્થો તેને જ મંગાવેલો હતો. આ જે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેમની પૂછપરછમાં નામ છે તે ખુલેલું છે અને ત્યારબાદ પોલીસ ચોપડે આ નામ નોંધાયેલું છે. ત્યારે આ જ મામલાને લઈને રાજકોટ શહેર પ્રમુખ છે તેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે, જો ખરેખર જયદીપ દેવડા દ્વારા જો આ ધંધાની અંદર સપડાયેલો હશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને પક્ષ તરફથી પણ તેની સામે એવી કાર્યવાહી કરવામાં આવશે કે જેથી કરીને દાખલો બેસી શકે.
સૌથી પ્રથમ તો આજે જ મેં એ વર્તમાનપત્રમાં સવારે સમાચાર વાંચ્યા છે કે શહેરનો બક્ષી પંચ મોરચાનો અમારો પ્રમુખ નથી, વોર્ડ નંબર ચૌદનો અમારો જે મોરચો હોય એનો એક વોર્ડ નંબર ચૌદના પ્રમુખ તરીકેની બક્ષી પંચ મોરચામાં જવાબદારી સંભાળે છે. આ હકીકત તમારા ધ્યાનમાં આવી છે. પ્રથમ તબક્કે અત્યારે બંને ભાઈમાંથી કોણ જવાબદાર છે એ વાત સામે આવી છે. હું હમણાં જ થોડી સમય પછી એ માહિતી એકત્ર કરું છું.
એક વાત બહુ સ્પષ્ટ કરું છું કે કોઈ પણ બાબતમાં, આ બાબતમાં કોઈ અમારું કાર્યકર્તા સંડોવાયેલો હશે તો એમને ચોક્કસ પાર્ટીમાંથી બરતરફ કરવામાં આવશે. આવી પાર્ટી કોઈ ગેરડિસિપ્લિન કે કોઈ અસામાજિક પ્રવૃત્તિ સાથે પાર્ટી એવી વ્યક્તિને કોઈ પ્રોત્સાહન ન આપે એવું અમારું સ્પષ્ટ વલણ હોય છે. એટલે કોઈ પણ જવાબદાર હશે તો મારી એવી સ્પષ્ટ લાગણી છે કે આની અમે કાયદાકીય પગલાં ભરાવા જોઈએ અને અમે પણ એની સામે એક્શન લઈશું.
એક કોર્પોરેટરનું નામ એવું સામે આવે છે કે પોલીસમાં તેને બચાવવા માટે ગયા હતા.
પ્રથમ વાત તો મેં પણ આજે સવારે કોર્પોરેટર નિલેશભાઈ ચલુ સાથે વાત કરી છે. એ માત્ર ને માત્ર પોલીસ અધિકારી પાસે એવી વાત છે કે પૂછવા ગયા હતા કે શું બાબત છે અને જાણવા ગયા હતા. ક્યાંય એની અત્યારે સંડોવણી સીધી સ્પષ્ટ થતી નથી. એક કાર્યકર્તા એમની પાસે કોઈ આવે તો સ્વાભાવિક રીતે એક લોકપ્રતિનિધિ તરીકે એને જવું જોઈએ. અત્યારે એવી વાત સામે આવી છે, આમ છતાં અમે આગળ તપાસ કરશું,
ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. અગાઉ પણ પોલીસમાં જયદીપ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે અને સરઘસ કાઢેલું છે. આ બાબતે કોઈ તમે નક્કર કાર્યવાહી કરવાના છો?
ચોક્કસ કાર્યવાહી કરશું. જયદીપ જવાબદાર હશે તો જયદીપને માત્ર ને માત્ર આજે જ નોટિસ જશે અને ચોવીસ કલાકમાં એની પાસેથી ખુલાસો માગશું અને ત્યાર પછી એની સામે કાર્યવાહી કરશું.
આ પહેલી વાર નથી કે આવા કોઈ નેતાનું નામ સામે આવ્યું હોય, પરંતુ આ અગાઉ પણ રાજકોટમાં જે ભાજપના જ જે કાર્યકર્તા અને નેતાઓ હોય તેમના નામ પોલીસ ચોપડે નોંધાયેલા છે અને તે ડ્રગ્સ, દારૂ આવા અનેક વેપલા છે કે જેમાં ગેરકાયદેસર વેપલા કહી શકાય તેની અંદર તે લોકો સપડાયેલા હોય, ડ્રગ્સનું જે સપ્લાય તે લોકો કરતા હોય તેવા જે અનેક આરોપીઓ છે કે જે ભાજપ સાથે સંકળાયેલા હતા તે ભૂતકાળમાં પણ પકડાયેલા છે. પરંતુ ક્યાંક ભાજપ જે આ તમામ લોકોને છાવરી રહી હોય તેવું જ લાગી રહ્યું છે, કાં તો પછી જે આરોપીઓ છે તે ભાજપમાં જોડાઈ જાય છે અને તે બેખોફ બનીને આ રીતે જે ગેરકાયદેસર વેપલો છે તે કરતા હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે તેમને એવું જ લાગે છે કે જો તે લોકો ભાજપમાં છે તો પોલીસ પણ તેમનું કશું નથી બગાડી શકવાની અને તેમને તેમના જે નેતાઓ છે તે નેતાઓ બચાવી લેશે. કોર્પોરેટર તો ઠીક, પરંતુ એવું કહેવાય છે કે રાજકોટના દિગ્ગજ નેતાઓ છે તે પણ જયદીપ દેવડા છે કે તેને બચાવવા માટે પ્રયાસ કરે તેવું ચોક્કસથી લાગી રહ્યું છે, કારણ કે તેના માથે રાજકોટના દિગ્ગજ નેતાઓના હાથ પણ રહેલા છે. ત્યારે આ નેતાઓ કોણ છે તે બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે, તો સાથે સાથે જયદીપ દેવડાના અન્ય બીજા કયા પ્રકારના વેપારો છે તેને લઈને પણ પોલીસ છે તે તપાસ કરી રહી છે. ત્યારે અહીંયા મહત્વનો સવાલ છે કે ન માત્ર રાજકોટ પરંતુ ગુજરાતમાં અત્યાર સુધીમાં અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમાં ગુજરાતની અંદર, અમદાવાદની અંદર પણ થોડા દિવસ પહેલાં એક કિસ્સો સામે આવ્યો હતો કે જેની અંદર અસારવા વિસ્તારમાં શાહીબાગ પોલીસે જે દારૂનો જે સપ્લાય છે તે સપ્લાય કરતો એક ભાજપનો જ નેતા છે તેને પકડવામાં આવ્યો હતો. આ પણ બક્ષીપંચનો મોરચાનો નેતા હતો. અમદાવાદ બક્ષીપંચ મોરચાનો આ જે નેતા હતો જયેશ, તેના ગાડીમાંથી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો છે તે ઝડપાયો હતો અને પોલીસે તે આ દારૂના જથ્થા સાથે તેની ધરપકડ પણ કરવામાં આવી હતી. અગાઉ સુરતમાં પણ વિકાસ આહિર કે જે જે રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi છે કે જેમનો ખાસ મિત્ર કહેવાય છે, તેની સાથેના ફોટા છે તે પણ જોવા મળ્યા છે. ન માત્ર harsh sanghvi પરંતુ સી આર પાટીલ છે, અનેક એવા ભાજપના દિગ્ગજ નેતાઓ છે કે જેમની સાથે વિકાસ આહિરના ફોટા છે તે જોવા મળ્યા હતા અને ત્યાંના સુરતના જે યુવા મોરચાનો ઉપપ્રમુખ છે તેવું પણ કહેવામાં આવતું હતું અને આ વિકાસ આહિર ડ્રગ્સ પેડલર તરીકે તેને પકડવામાં આવ્યો હતો. ત્યારબાદ રાજકોટની અંદર જ રાજકોટ પોલીસે જે એક વ્યક્તિ પાર્થ નામનો એક યુવક છે કે જેને પકડ્યો હતો અને આ પાર્થ જે ડ્રગ્સનો સપ્લાય કરતો હતો તેની જોડેથી ડ્રગ્સનો જથ્થો છે તે પણ રાજકોટ પોલીસે ઝડપ્યો હતો અને તે પણ તેના પિતા છે તે પણ ભાજપના નેતા કહેવાતા હતા અને તેના દીકરાને police દ્વારા પકડી લેવામાં આવ્યો હતો. એટલે કહી શકાય કે ક્યાંક ભાજપ સાથે જોડાયેલા જે લોકો છે, ચાહે દિગ્ગજ નેતાઓ હોય કે તેમની સાથે રહેલા કાર્યકર્તાઓ હોય કે પછી ભાજપના સંગઠનના નેતાઓ હોય, ક્યાંક ને ક્યાંક આ તમામ લોકો હવે ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ છે તેની સાથે જોડાયેલા હોય તેવા નામ છે તે સામે આવી રહ્યા છે અને તે લોકો એવું જ માની રહ્યા છે કે તે લોકો ભાજપમાં છે એટલે પોલીસ પણ તેમનું કંઈ નહીં બગાડી લે અને જો કદાચ તેમનું ક્યાંક નામ આવશે તો આ ભાજપના જે મોટા નેતાઓ છે તે તેમને બચાવી લેશે. પરંતુ હવે આવા એક બે નહીં, અનેક એવા નામ છે કે જે સામે આવેલા છે કે જેમાં ભાજપના જે બક્ષીપંચ મોરચાના નેતા હોય કે પછી યુવા મોરચાના પ્રમુખ ઉપપ્રમુખ હોય કે કોઈ કાર્યકર્તા હોય, આ તમામ લોકો કે જ્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે અને ક્યાંક તે જ લોકો હવે ભાજપનું નામ બદનામ કરી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે હાલ તો ભક્તિનગર પોલીસે જે આ આરોપી છે જયદીપ દેવડા કે જેનું નામ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યું છે, પરંતુ તેને હજી પકડવાનો બાકી છે, તે પોલીસના હાથમાં હજી આવ્યો નથી, ફરાર થઈ ચૂકેલો છે. ત્યારે ખરેખર રાજકોટ પોલીસ તેને પકડી શકશે ખરી? કારણ કે આમ પણ ઘણા સમયથી રાજકોટ પોલીસનું નામ બદનામ થતું જોવા જ મળી રહ્યું છે. હવે રાજકોટ પોલીસે પોતાનું નામ સુધારવા માટે થઈને પણ આ જયદીપ દેવડા કે જે પોલીસે અત્યારે પોલીસ ચોપડે તો તેનું નામ નોંધી લીધું છે, પરંતુ તેને હવે પકડવો ખૂબ જરૂરી બન્યો છે. ત્યારે હવે પોલીસ તેને ક્યારે પકડી શકશે કે પછી કોઈ નેતાની ભલામણથી આખા કેસનું પિલ્લું વાળીને મૂકી દેવામાં આવશે, તે તો હવે આગામી સમયમાં જોવાનું રહેશે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર જે પ્રમાણે નેતાઓ અત્યારે ભાજપની અંદર જોવા મળી રહ્યા છે, કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે, તે જ ભાજપનું નામ બદનામ કરી રહ્યા છે અને આજ આવી જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તે પ્રવૃત્તિઓમાં અનેક ભાજપના નેતાઓના નામ પણ ખુલી રહ્યા છે. ત્યારે હવે harsh sanghvi કે જે રાજ્યના ગૃહમંત્રી છે તે આવા નેતાઓ સામે કેવી કાર્યવાહી કરશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.